અસલામુ અલૈકુમ ફ્રેન્ડ, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું કે બધા મોજમાં અને મજામાં જ હશો. તો આજે આપણે બનાવીશું ફુલાવર બટેકાનુ શાક. તો તેલ લઈ લીધું છે, 3થી 4 પાવરા તેલ, જીરો લઈ લીધું છે, 1 ચમચી જીરો, અડધી ચમચી રાઈ, ઝીણા સમારેલા લીલા મરચાં, ઝીણી સમારેલી કોથમરી, ફુલાવર ને બટેકા ક્લીન કરેલા ને ટમેટાની પ્યુરી, આદુ લસણની પેસ્ટ, લસણ ને લાલ મરચુંની ચટણી, ગરમ મસાલો, હળદર, લાલ મરચું પાવડર, ધાણા પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. તો હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું ને એક કઢાઈ પણ લઈ લેશું. તો કઢાઈ આપણી ગરમ થઈ ગઈ છે, તો એની અંદર આપણે જે તેલ હતું એ એડ કરી દેશું ને તેલને સારી રીતે ગરમ થવા મૂકી દેશું. તો તેલ આપણું બરોબર ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એની અંદર રાઈ એડ કરી દેશું. 1 ચમચી રાઈની નાખી દેશું ને રાઈ સારી રીતે ફૂટવા માંડે તો એની સાથે જ આપણે 1 ચમચી જીરાની એ પણ એડ કરી દેશું ને જીરો સારી રીતે ફૂટવા માંડે ત્યાં સુધી આપણે એને તેલમાં એમને એમ મૂકી દેશું. ને એની સાથે જ આપણે કોબી ને બટેકા હતા ક્લીન કરેલા એને પણ તેલમાં એડ કરી દેશું. જેટલા આપણા કોબી બટેકા ઝીણા સમારેલા હતા એ બધું એડ કરી દેશું અને એને એમને એમ થોડી વાર રહેવા પણ દેશું. અને એની સાથે જ આપણે 2 ચમચી મીઠાની પણ એડ કરી દેશું, સ્વાદ પ્રમાણે મીઠું, અને એને મિક્સ કરી દેશું. જ્યાં સુધી આપણું મીઠું કોબીન બટેકામાં સારી રીતે ભળી ન જાય ત્યાં સુધી આપણે એને મિક્સ પણ કરી દેશું અને ફેરવી પણ લેશું. અને એની સાથે જ આપણા ઝીણા સમારેલા લીલા મરચાં હતા એ પણ એની સાથે જ એડ કરી દેશું અને એને સારી રીતે મિક્સ કરી દેશું. તો તમે જોઈ શકો છો કે અત્યારે તો કોબીનો કલર વ્હાઈટ વ્હાઈટ દેખાય છે, પણ જેમ જેમ કોબી તેલમાં સારી રીતે ચડી જશે તો એનું કલર છે સાવ અલગ થઈ જશે. તો હવે આપણે એને કવર પણ કરી લઈએ. 7થી 8 મિનિટ સુધી એમને એમ ઢાંકીને રાખી દેશું એટલે બટેકા સોફ્ટ પણ થઈ જશે અને ગરી પણ જશે સહેલાઈથી જ. ફ્રેન્ડ, એટલી મહેનતથી વિડીયો બનાવ્યો છે, તમારા સપોર્ટથી જ હું આગળ જઈ શકીશ. તો તમે પ્લીઝ મને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. તમારા સપોર્ટથી જ મને આગળ જવાનો મોકો પણ મળશે. તો હવે આપણા બટેકા વ્યવસ્થિત રીતે થઈ ગયા છે અને કોબી પણ ઘણી છે ઘણી અલગ થઈ ગઈ છે અને સારી રીતે પાકવા પણ આવી ગઈ છે. તો હવે આપણે એને મિક્સ પણ કરી દઈએ અને એને ફેરવી પણ લેશું અને એની સાથે જ આપણે ટમેટાની પ્યુરી પણ એડ કરી દઈશું અને એને સાથે જ આદું અને લસણની પેસ્ટ પણ એડ કરી દઈશું અને મિક્સ પણ કરી દઈશું. જ્યાં સુધી ટમેટાં અને આદુ લસણની પેસ્ટ અંદર સારી રીતે ભળી ના જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરી દઈશું અને એને એમને એમ રહેવા પણ દેશું, એટલે તેલમાં સારી રીતે ફ્રાય પણ થઈ જ જાય. તો તમે જોઈ શકો છો કે ઘણખર આપણા બટેકા અને ફ્લાવર પાકવા જ આવી ગયા છે અને ઉપર તેલ પણ આવી ગયો છે અને જે આપણા પાવડર મસાલા હતા એ પણ એની સાથે જ એડ કરી દે. લસણ ને લાલ મરચું પાવડરની ચટણી છે એ પણ એની સાથે જ પલાળેલી એડ કરી દેશું અને સહેજ પાણી પણ નાખી અને એને વ્યવસ્થિત રીતે મિક્સ પણ કરી દેશું. જ્યાં સુધી આપણું જે પાવડર મસાલા હતા એ વ્યવસ્થિત રીતે તેલમાં સતળાઈ નહીં જાય ત્યાં સુધી આપણે એને એમને એમ તેલમાં સાતળવા પણ મૂકી જ દેશું, એટલે સારી રીતે મિક્સ પણ થઈ જાય અને મસાલો પણ સારી રીતે પાકી પણ જાય અને તેલ પણ ઉપર આવી જાય ત્યાં સુધી આપણે એને એમને એમ ફેરવતા પણ રહેશું. તો હવે આપણું મસાલાનું કલર અલગ અલગ થવા માંડ્યું છે અને સારી રીતે પાકી પણ જશે. તો હવે થોડીવાર એમને એમ રહેવા પણ દેશું, એટલે વ્યવસ્થિત રીતે સેટ થઈ જાય. ને સહેજ પાણી નાખી દેશું અને અડધો ગ્લાસ પાણી બીજો એડ કરી દેશું, એટલે વ્યવસ્થિત રીતે થોડું થોડું કાચું હશે બટેકાની સ્લાઈસ એ પણ સારી રીતે સોફ્ટ થઈ જશે અને ગરી પણ જશે. અને હવે આપણે એને ફેરવી લેશું અને એને 5થી 6 મિનિટ સુધી કવર કરી દેશું, એટલે પાણી સારી રીતે બળી જાય. તો હવે આપણે એને જોઈ લેશું. આપણી 5થી 6 મિનિટ પૂરી થઈ ગઈ છે. તો હવે આપણે એને જોઈ લઈએ. તો ઘણખર પાણી આપણું બળી પણ ગયું છે ને હવે આપણે એને જોઈ લેશું અને ફેરવી પણ લેશું.
તો હવે આપણું શાક ફાઇનલી રેડી થવા આવી જ ગયો છે ને ફેરવીને એને જોઈ પણ લેશું. અને જે બટેકો હતો ઝીણો સમારેલો એને ચાકુની મદદથી જોઈ લેશું કે ગરી ગયો છે. તો રેડી થઈ ગયો છે આપણું શાક ફાઇનલ. એના ઉપર લીલા ધાણા એડ કરી દેશું અને એને મિક્સ પણ કરી દેશું અને એને ફેરવી પણ લેશું સારી રીતે આપણે. અને ફ્રેન્ડ, આ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે અને એના અંદર એનો ટેસ્ટ વધારે લસણવાળી ચટણી છે ને એનાથી જ એનો ટેસ્ટ અલગ જ સાવ આવશે. એકવાર તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને હવે આપણે એને પ્લેટમાં લઈ લેશું અને એને આપણે સર્વ કરી દેશું. તો આ આપણું ફાઇનલ કોબી બટેકાનું શાક રેડી થઈ ગયું છે. જો તમને મારી રેસિપી ગમી હોય તો મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. Thank you friend.